Hello guys, good morning, welcome back to another vlog. So guys, આજે તો છે મસ્ત ખુશીનો દિવસ. સવાર સવારમાં બહાર રેડી થઈને બહાર જવાનું હોય એટલે ખુશીનો દિવસ જ હોય. જો અમારે બહાર હનુમાન ચાલીસા વાગે છે, વાગ્યા છે અત્યારે 7 અને અમે જઈ રહ્યા છીએ kagvad. ધજા ચડાવવાની હોય ને એમાં અમારા પાડોશીની ભાઈ ધજા ચડાવવાનો પ્રસંગ છે, તો એમાં જઈ છીએ અમે. નાસ્તો થઈ ગયો છે, ઘરનું ઓલમોસ્ટ કામ થઈ ગયું છે, થોડું ઘણું બાકી છે, હવે બપોરે આવી કરશું. ચાલો તો નીકળી છીએ હવે. ખોડિયાર માત કી જય. નીકળી ગયા છીએ અમે અને ખુશી છે એની ફ્રેન્ડ સાથે એની ગાડીમાં અને પર્વનો ફ્રેન્ડ પર્વ સાથે એની ગાડી.
અહીં આપણે ગળો લેવા આવ્યા હતી.
હા.
આપણી ઇન્ડિયન.
સો ગાઈઝ, અમારો પહેલો સ્ટોપ આવી ગયો છે
હાલો ખોલો ખોલો ખોલો. તને આવડતું નથી ભાઈ, આમ હોય જો.
હોટલ શ્રી શ્રી છે ને ત્યાં.
ઉડો ભાઈ, ખોલી લીધું હોય દસ.
જો અહીંયા ચા પાણી પીવે છે અહીંયા અને બાળકો બસ નાસ્તાની ખરીદી માંડ્યા કરવા. બ્રેક થઈ ગયો છે પૂરો અને નાસ્તો ચાલે છે બાળકોનો.
ચોથી વેફર ખાઈ ગયા.
એટલી
ચોથી
ચોથી વેફર.
એટલી બધી ખાઈ ગયા?
હા દીદી ને
એટલી બધી ખવાય?
એટલી બધી ખવાય?
ન ખવાય.
એ વેફર ખવાય? ન ખવાય.
આગળ વહી ગઈ આમ ગા.
સો ગાઈઝ, પહોંચી ગયા છીએ અમે kagvad ખોડલધામ. તો હવે અમારી ગાડીને પાર્કિંગમાં લઈ જઈ છીએ.
મારી ગાડી પવિત્ર થઈ ગઈ ભાઈ.
એને જા દે એટલે હું સાઈડમાં ઊભી રહી. સૌથી પહેલી વાર.
રહી જાઓ.
ધામેથી વેલા આવજો. વેલા ખોડલ આઈ આવજો. મેરખિયારી રવિના એકલા. ઘર અવારી કરી જાવતા હોજી રે માવડી રે લોલ, એ રમે ખોડલ માવડી રે લોલ.
જોરદાર તડકો છે ગજબનો. હવે રથમાંથી મંદિરે ધજા લઈને ગયા છે, હવે થોડીક વારમાં ચડાવવાની છે ધજા. ચલો અહીંયાથી દર્શન કરી લે માતાજીના. અમે અંદર જાશું પણ વિડીયો શૂટ અલાઉડ છે નહીં. મંદિરે દર્શન કરી લીધા ને બસ હવે ધજા ચડવાનો ટાઈમ થઈ ગયો છે. પેલા અંદર પૂજા કરી, પછી અહીંયા પૂજા હોય છે.
ઈટેલી દોરી ખેંચી.
તો ભાઈ કેક કપાઈ ગઈ છે અહીંયા છે.
તો આવી ગયા છે જમવા. આઈસ્ક્રીમ શ્રીખંડ ખાય છે અમારા પર્વભાઈ, ઠંડુ ઠંડુ. જમવું નથી એને. બધા જમવા આવી ગયા. બહુ મોટો હોલ છે, તો એકી સાથે બધા બેસી શકે, જેન્ટ્સ લેડીઝ બધા. જો ભોજનાલયનો હોલ છે ને, એવડો જ મોટો અહીંયા છે, ધજાવાળા માટેનો અલગ.
મને ખાવા દે પેલા.
જમવાનું પતી ગયું છે અને બસ હવે અહીંયાથી નીકળી છીએ.
એમાં જો એક જેવું એક જેવું નહીં જોવે, પાંચ જુઓ.
કેટલા વાગ્યા? 11:51 થઈ છે, હજી 12 નથી વાગ્યા પૂરા, 11:45 વાગ્યા છે. પણ તાપ તો બધાને અત્યારે ખબર જ છે કેટલો છે, 45 ડિગ્રી ઉપર તાપમાન હોય ને એવું લાગે છે. હાલો હેતલબેન, આવજો.
હાલો આવજો. મારું ઉંદર.
રાજકોટમાં પહોંચી ગયા. જો આવા તડકાના લગ્ન હો ભાઈ, તડકાના લગ્ન, માણસોને લગ્ન કરવા પડે, શું કરે?
એને ફરજિયાત કરવા પડે એવું થોડું, એને લગ્ન કરવા હોય એટલે કરે, પછી ઉનાળાની તારીખ આવી હોય, બાકી તો એને ફરજિયાત થોડા કરવા પડતા હોય. એચી કોચ કોચ
તમે ઉનાળામાં શું કામ કર્યા હતા?
એ તો કહું ને, તારીખ આવી હોય ફરજિયાત કરવા જ પડે એમ ન હોય, તો કરવાના હતા એટલે ઉનાળામાં તારીખ આવી હતી એમ.
છે આવા તડકા, અમારા લગ્ન છે ને ત્યારે આવા તડકા નહોતા પડતા એટલા બધા,
અરે રે,
હા, 40 ડિગ્રી તો જતું જ હોય નહીં.
પણ હવે બહુ જાજા પડે છે.
ક્યાં કરે ભાઈ, ઉનાળા તો ઉનાળા હૈ, ગરમ ગરમ લૂ આવતા હૈ,
फिर गोला खाने का मन होता है
फिर चामड़ी पड़ी जाता है, काला पड़ जाता है,
तो गोला पोहाता नहीं है तो पेप्सी से काम चला लेता है सब,
और पेप्सी खाता है तो सर्दा होता।
ગળા બેઠ જાતા હે.
गला बैठ जाता है।
હવે ઉનાળાના લગ્ન હોય ને ત્યારે જે ઓર્નામેન્ટ્સ પહેર્યા હોય ને એવા કપડાં હેવી પહેર્યા હોય ને એવું બધું હોય ને, એટલે થોડીક ડબલ ગરમી લાગે બધાને, જેને લગ્ન હોય એને.
ભોલા દા બાપા ચો, ભોલા દા બાપા ચો. હા,
એટલે અત્યારે લગ્ન કરવા બહુ અઘરા. એમાં દુલ્હન ને એને તો બહુ જાજી ગરમી થાય, દુલ્હાને સાફા ને બધું કપડાં એવા પહેર્યા.
જો જરી ભરેલા સાફા હોય ને એટલે કાંઈ ન થાય ભાઈ. અત્યારે જરી ભરેલા સાફા હાલતા હોય ને તો ગમલી બમલી કાંઈ ન થાય.
કઈ નું થાય. 11:51 નીકળ્યા હતા, 1:21 થઈ.
ક્યાંથી? રાઈટ વચન.
હમ હા, ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. ઠંડુ ઠંડુ છે ને, આખા ઘરમાં કપડાં સૂકવા હતા મીનાએ.
तो नमस्कार मित्रों, कैसे हैं आप लोग? हम जो है वो ગાઈઝ, અમે લોકો છે ને 1:30 વાગે આવી ગયા હતા ઘરે. ઘરે પછી ને તો એક તો ફૂલ તડકો, 1:30 વાગે તો તડકો કેવો હોય. ત્યાંથી અમે આવીને પછી તો સૂઈ ગયા હતા, કારણ કે ફૂલ તડકો અને ગરમી અને થાકી ગયા હતા. અને અત્યારે તો 8:30 વાગ્યા છે. बाकी अपन घर पे अकेले है, क्योंकि मेरी जो मम्मी है और मेरा भाई जो है वो आम लेने गया है. આમ એ બે કેરી ને એવું બધું લેવા ગયા છે.
હાય મોડલ. બહુ મને કંટાળો આવે છે યાર, કેટલી વાતો કરીએ, ખોટે ખોટી ટાઈમ પાસ કરું. કેવડો બધો વિડીયો થઈ ગયો છે. મોં પછી કે એડિટિંગ કરતા કરતા થાકી જાઉં, કેટલો કાપી કાપી તને ખબર પડે છે કઈ? બોલે જ જાય, બોલે જ જાય, બોલે જ જાય, બોલે જ જાય. એમ કરી કરીને કેટલું બોલી, એમ કરી કરીને કેટલું બોલી. ચાલો, તો મમ્મા આવશે ને, બે આવશે ને ત્યારે આપણે વાત બીજું તો શું જોઈએ. હવે આપણે શું બનાવે, કારણ કે મને કંઈ કીધું નથી તો હું કંઈક કરી દઉં. મને ખાલી એક વિડીયો અપલોડ કરવાનું કીધું હતું અને કાં શૂટ કરવાનું કીધું હતું, તો બસ બે થઈ ગયા. હવે એક ઓલું એક્સપોર્ટિંગ થાય, એ થઈ જાય પછી આપણે અપલોડ કરી નાખશું.
સારું, હાલો, બાય બાય.
સો ગાઈઝ, જમવા બેસી ગયા છીએ. જો અહીં ઢોકળા ગરમ ગરમ બને છે, બંને બાળકો જમે છે.
કેક છે, કેક.
કેક છે, કેક કટિંગ કરે છે. બર્થડેમાં કેક કટિંગ કરવી નહીં ખુશીને.
કઈ કરી લીધી.
અત્યારે કરી લીધી ને?
પતી ગયો.
બસ, છાસ જ્યાદા નહીં પીને કા.
કેક નો ખવાય, શરદી થઈ જાય એટલે.
ખાના ખાઓ. એટલે અત્યારે કેક કટિંગ થઈ ગઈ એમ.
હા.
ચાલો ગાઈઝ, જાય છે વોકિંગ કરવા, જમી લીધું એટલે. ચાલો, અમે વોકિંગ કરતા આવે, બરોબર સુઈ ગયા છે. આ વ્લોગ એન્ડ કરી દઈ. I hope તમને વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.